એ હા હા એ મારી ઓછી મૂડીનો ભાગ્યો બને, મારી ઓછી મૂડીનો મારી દેવી ભાગ્યો બને. એ મામા અઢારે આલમની માઇલ પર મારી મેલડી પૂંજાય છે, પણ ભગવા ભેખની મેલડીની તો પછી વાત જ અલગ હોય હો ભલામણ. ઘણા આપણને રાવણદેવ તરીકે માનતા હોય, કારણ કે પદ બહુ આ યુગની માઇલ પર આપણું પદ બહુ ઊંચું છે. ઘણી વાત પ્રકાશભાઈએ કરી છે, તો બે ત્રણ વાત કરું, કારણ કે આપણું પદ છે એ બહુ ઊંચું છે. કોઈ રાવણદેવ તરીકે માનતા હોય અને ઘણા બધા પાછા એમ માનતા હોય કે એનો સાળો ન કરાય, આ પાછા મેલડી વાળા છે ભલામણા. કારણ કે બધાયના શાળા કરાય, પણ મારી કંડિયાની કાળી નાગણી મારી મેલડીનો કોઈ દી કંડિયાની શાળો ન કરાય હો ભલામણા. એ ભલામણા આંગળી સીધે અને પોસાનો હિસાબ ન લાવે તો તો મારા ભગવા ભેખની મેલડી ન હોય. એવી મારી મેલડીને યાદ કરું, મારી મેલડી રાજી થાય તારે. જોજે આ મારી મેલડી દેવી તારું બોલેલું તારું ભાખેલું ભોંયે પડે નહીં, પડે નહીં, પડે નહીં. મારા વાલાનો એ મારી દેવી, મારા વાલાનો વિહામો બની જાય, બની જાય, બની જાય.
જોજે જોજે રે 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 રે. જોજે મારી મેલડી દેવી મન પારકા ગામના હિમાડે લઈ જઈ, મારી દેવી મન શેતરતી ના. અન મને શેતરીશ તો આય મારી મેલડી દેવી તને માનશે નહીં, તને માનશે નહીં કો. મારા વડવાનો વાલો વિહામો, મારી દેવી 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 દેવી. મળે મળે. આમાં મેલડી વાળા કેટલા છે? હાથ છોકરો બધા મેલડી વાળા જ છે. હા, વાહ ભાઈ વાહ. એ ભલામણા મેલડી વાળા હોય ને, લઈ લો લઈ લો. મેલડી વાળા હોય એને થોડું ઘણું દુઃખ હોય પ્રકાશભાઈ. મેલડી વાળા હોય, આ ઇન્સ્ટાગ્રામની મારી પાસે એક મારો કટકો હાલેલો છે, મારે બોલવો છે કે મેલડી વાળા હોય એને થોડું ઘણું દુઃખ હોય, પણ મારી મેલડી હું કે ખબર, મારી પરમારની મેલડી હું બોલે બોરડા વાળી, હે બાપ, કે એ દુઃખની માલપાઈ મને મેલડીને ન ભૂલો ને ભલામણા. એ તમારા દુઃખની માલપા મને મેલડીને ન ભૂલો, અને પછી જો એ દુઃખમાંથી સુખનો સૂરજ ન ઉગાડું તેથી મને મેલડીને કોઈ તાજમ ન ભરે બાપ. જહો. એ જોજે આ મારી મેલડી દેવી મને ઊંડા કુવામાં ઉતારી, વ્રતને કાપતી નહીં મારી મેલડી દેવી દેવી. આ બારોટજી, હા.
આ બારોટી હા ભલામણા ઝાડે પીપળે નદીએ નાળે, એ કોઈ ગામ હોય કોઈ શહેર હોય, મારી મેલડી ત્યાં બેઠા હોય હો ભલામણા. અને આજ તો મારી ભગવી નાત ભેગી થઈ હો. આજ મારા રાવણદેવ જોગી ભેગા થયા હોય હો બાપા. એ ભલામણા કદાપી કુળદેવી મોમાય હોય, કોઈને કુળદેવી ચામુંડા હોય, પણ મોર જે ટોડો હોય ને એ તો મારી ભગવા ભેખની મેલડીનો હોય હો ભલામણા. પધારો પધારો. એ ભલામણા આવો કાળિંગો રાગ થતો હોય અને આવા મારા રાવણદેવ એમ કહેવાય છે કે ઘોર કરતા હોય ને આમાં કોઈના કાંઠે મેલડી આવતી હોય અને જો એક એક મારી મેલડીનો હુબકો ન આવે તો આજ રતનદાસ બાપુની તિથિની માલપા મારી મેલડી આવી નો આવી કહેવાય. હા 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 મારી મારા વડવા આવી ગયા, આ ઓલી હરગની વાટે તન મરીને આપ્યા તે દી ઓલા ઉગલ વાવના જુગ જાડવા મારા અમર માના વ્યવહારની મારી મેલડી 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 આવી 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 આવી. અને પાછી ઉગલ વાવની માલપા તો બેઠી છે, પણ મારા કમાણી પરિવારની હો, હા અટકશી કમાણી છે, પણ પાછી કમાણી છે અને કમાણીની પાછી કમાણીની મેલડી હો બાબા. સમજજો શબ્દને. હા, મેલડીની પાછી નાની મોટી આપણી કમાણી હોવી જોઈએ, પણ આની અટક કમાણી છે ને પાછી મેલડીની કમાણી છે. અને ભલામણા આજ રતનદાસ બાપુનો આવો મહા ઉત્સવ હોય, હા, અને આજ બે શબ્દની માલપા મારા અમરમાના વ્યવહારને યાદ કરું અને જો એક આંકલો નો આવે ને તો આજ મારી મેલડી નો કહેવાય, મારી મેલડી નો કહેવાય, આજ મારી મેલડી નો કહેવાય. આવ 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 જોજે આ મારી ઉગલ વાવના જુગ જાડવાની મારી મેલડી દેવી મારા રાજુભાઈને પારકા ગામના હિમાડે લઈ જઈ મારી દેવી શેતારતી નાય. આ કમાણીની મોજ. હા, આ કમાણી, હા આ મોજ, હા. ઓન મને શેતરીશ તો આ મારી મ્યાલડી દેવી તને માનશે નહીં, તને માનશે નહીં કોઈ. આ શિવ સાઉન્ડ, હા, આ શિવ સાઉન્ડ, હા, આ શિવ સાઉન્ડ, હા. અરે બાપ, એવા અમારે પરેશભાઈ અને હરેશભાઈ, જો કે ડાક ડમરૂના કલાકાર છો, હા, 100 રૂપિયા આપી અને મારી કમાણી પરિવારની મેલડીને વધાવો. એ ભલામણા એમ નથી કહેતો કમાણી પરિવારની મેલડી, એ જે કોઈના કુળની માલિપા ટોડે મારી મેલડી બેઠી હોય અને આવો રતનદાસ બાપુની તિથિ હોય, જે કાંઈ પૈસો આવશે બધું અહીંયા મૂકીને જવાનું છે. મારા બે ભાઈઓમાંથી કોઈને કાંઈ લેવાનું નથી, પણ ઝાઝા નહીં હો ભાઈ. જોકે પ્રકાશભાઈ એના રાવણની માલિપા ઘણા બોલ લીધા માતાજીના, પણ મારે અહીંથી 15 બોલ 500 500 રૂપિયાના મેલડીના જોતા છો. હા હા, પેલો બોલ અમારા રાજુભાઈ આપે છે 500 રૂપિયા આપી બતાવો મારી મેલડીને બાપુ. અને બીજો બોલ હું આપું છું, કારણ કે મારી ખડિયા પરિવારની હો બાપુ, ભાવનગરની માલિપા. વાહ ભાઈ, અમારા રાજુભાઈને વધાવો 500 રૂપિયા આપી અને મારી મેલડી માને વધાવે. અને બીજો બોલ હું આપું છું નિલેશભાઈ હો ભાઈ, 500 રૂપિયાનો. ભાવનગરની માલિપા મારી કંડિયાની કાળી નાગણી કહેવાય હો. હા, એ મારા ગીલા સીધીના વ્યવહારની મેલડી કહેવાય હો ભાઈ. એ મેલડીને 500 રૂપિયા આપી અને હું વધાવું છું. કરશનભાઈ સગનભાઈ રાઠોડ વાઘનગરવાળા મેલડી મને વધાવે બા, વધાવો. 3 બોલ થયા છો, હા, હજી 12 બોલ બાકી છે, પણ મને વિશ્વાસ છે હો, જો કદાપી આપણે સારું પિક્ચર જોવા જાવી તો અત્યારે 500-800 રૂપિયા બગાડી નાખવી, અને આ તો વરમાં એક દિવસ આવે ભલામણા, એ કોઈ બાકી ન રહેતા હો મારી મેલડીના નામ ઉપર. અમિતભાઈ બાબુભાઈ ભાટી, હા ભાટી, હા, એ ચોથો બોલ 500 રૂપિયાનો મારી મેલડીના નામ ઉપર આવે. એ આવો જલ્દી, કોઈ બાકી ન રહેતા હો, તે છેડા ઊંધી. એવી મારી મેલડીના નામ ઉપર ઘડીક માતાજીને ઘડીક બાગેશ્વરી રાગની માલભાઈ યાદ કરવી, મારી ભગવતી રાજી થાય.
વાહ ભાઈ વાહ. જીતુભાઈ સવજીભાઈ કમાણી અમારા રાજુભાઈના મોટા ભાઈ છો. હા, એ પાંચમો બોલ 500 રૂપિયાનો મારી મેલડીના નામ ઉપર આપે. વધાવો, તાળીથી વધાવો. ભલામણા કદાપી આપણો એકનો એક દીકરો હોય, એકની એક દીકરી હોય, એના લગ્ન હોય, તેની માલપા લાખ રૂપિયા વાપરવાના હોય ને પ્રકાશભાઈ, તો આપણે 2 લાખ વાપરી નાખ્યું. અહીંયા કાંઈ લાખ નથી દેવાના, અહીંયા ખાલી 500ની વાત છે ભલામણા. હા, રાજુભાઈ સવજીભાઈ કમાણી એ છઠ્ઠો બોલ 500 રૂપિયાનો મારી મેલડીના નામ ઉપર આવે છો. એ મારી ભગવતી ભગવાને આપ્યું હોય તો આજ માતાજીના નામ ઉપર વાપરી લેજો. કારણ મારી તારા નામે આ જીવન હાલે, મારી દેવી તારા નામે. હા, મારી પરમારની બોર્ડ મઠવાડી મેલડી જાઓ. મારી ક્યાં જાય ક્યાં જાય આ બધા તારા નાના નાના બસડા મારી દેવી. મારી ક્યાં જાય ક્યાં જાય આ દુઃખની વાતો કરે મારી દેવી, તારી સિવાય આ જગતમાં ક્યાં જાય ક્યાં જાય. હે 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 આ હા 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 ઓહો હો. મારી જોજે જોજે જોજે.
આ મારી દેવી દેવી, તારું બોલેલું તારું ભાખેલું ભોંયે પડે નહીં મારી મેલડી, તારું બોલેલું તારું ભાખેલું ભોંયે પડે નહીં. એ ભલામણા અમારે સંજય કે ને ભાઈ બુધેલવાળો કે કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને માણાનો પાવર હોય, એ કોઈને કોઈ એવા ખૂંખાર ભાઈબંધ હોય એને એનો પાવર હોય, પ્રકાશભાઈ કોઈને ખાખી કપડાનો પાવર હોય. પણ અહીંયા જેટલા બેઠા છે ને બધા આમ જો કોલર ઊંચો કરીને કહેતો કે આ એમ મેલડી વાળા હો, આ એમ મેલડી વાળા. અમને તો અમારા બાપ દાદાનો જે વ્યવહાર મળ્યો ને વ્યવહારમાં મેલડી મળી, એ મેલડીનો પાવર છે હો ભાઈ. મારી દુઃખની વાતું એ ઓલા દુખિયા ક્યાં જઈ કરે, મારી દેવી દુઃખની વાતું ક્યાં જઈ કરે, તારી સિવાય આ જગતમાં કોની આગળ રાવું રેડે મારી દેવી. જ્યારે દુઃખ પડે ને રાજુભાઈ, એ આપણા હગાવાલા હોય ને, હગાવાલાની આગળ જાવીને દુઃખની વાત કરવી ને, સાંભળી લે, આપણા દુઃખની વાત સાંભળી લે, સાંભળીને પછી બીજાની આગળ જઈને દાંત કાઢીને વાત કરે હો. હા, એ ભલામણા એક રાવળદેવ તરીકેનો નાનો અમથા બાળક તરીકે એક બોલું છું રાવળદેવના, એ તમારી માથે દુઃખ પડે ને તારે કોઈ માણસ આગળ ન જતા. એ માણસ છોડો, તમારો હગો ભાઈ હોય ને તો એની આગળ ન જતા. જો તમારા વડવાનો વ્યવહાર મળ્યો હોય ને, પેડલી અમારી મેલડી બેઠી હોય ને, એ મેલડીની આગળ જઈને બે આહુડાની ધાર પાડજો. એ આહુડું આંખમાંથી એ પાપણેથી બહાર પડે, ગાલે આવે ને દાઢીએથી ધરતી ઉપર પડે, એ પેલા મારી મેલડી નો આવે તો મારી મેલડી નો હોય બાપ.
મારી દુઃખની વાતું ક્યાં જઈ, મારી દેવી કોની આગળ જઈને કરું? મારા દુઃખની વાતું તારી સિવાય આ જગતમાં કોણ સાંભળે? મારા વડવાના મોળા ભાગની મારી માતા, માતા.